તબીબ પોલીસના સકંજામાં આવ્યો છે. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો હતો આ બોગસ તબીબ. અખિલેશ સિંઘ નામનો બોગસ તબીબ ઝડપાયો છે. બોગસ તબીબની અગાઉ વર્ષ 2008માં પણ ધરપકડ કરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસે ક્લિનિક પર જઈને તબીબને પોલીસે વરઘોડો કાઢ્યો હતો. તબીબ પાસે કોઈ પણ પ્રકારનું સર્ટિફિકેટ ન હોવાનું પણ સામે આવ્યું છે. કાપોદ્રા પોલીસે આરોપીને ક્લિનિક પર લાવી અને પંચનામું કર્યું. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, વધુ એક બોગસ તબીબ ઝડપાયો, તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, શું વિગતો છે?
સુરતના કાપોદ્રા વિસ્તારમાં કાપોદ્રા પોલીસે વલ્લભનગરમાંથી એક વધુ બોગસ તબીબને શોધી કાઢ્યો છે. આ બોગસ તબીબ સને 2008માં પણ અગાઉ પકડાઈ ચૂક્યો હતો અને ત્યારબાદ પણ તેણે આ પોતાની હાટડી ચાલુ જ રાખી હતી. દરમિયાનમાં કાપોદ્રા પોલીસે ચોક્કસ વિગતોના આધારે તેને ઝડપી પાડ્યો હતો અને આજે બપોરના સમયે તેને વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તેની સાથે સાથે જે જગ્યાએ એ બોગસ ક્લિનિક ચલાવતો હતો આ ડોક્ટર, ત્યાં પણ પંચનામું સહિતની કામગીરી કરવામાં આવી હતી. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી માટે.